અમદાવાદના પોશ વિસ્તાર એસજી હાઈવે પર આવેલા પેલેડિયમ મોલ ખાતે ગત શુક્રવારે કેટલાક લુખ્ખાઓએ જાહેરમાં તલવારો વડે આતંક મચાવ્યો હતો અને વાહનોમાં તોડફોડ કરીને હુમલો કર્યો હતો. સમગ્ર ઘટના મામલે પોલીસ દ્વારા વધુ ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે, જેની તપાસમાં ખુલાસો થયો હતો કે આરોપીઓ જોધપુરથી ફોર્ચ્યુનર કાર લઈને ફરાર થઈ ગયા હતા અને દિલ્હી એરપોર્ટ પર ગાડી પાર્ક કરીને ગોવા જવા રવાના થયા હતા. ત્યાંથી આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા છે અને હજુ પણ અન્ય ચાર આરોપીઓની ધરપકડ બાકી છે. આ આરોપીઓને પકડવા માટે પોલીસે તજવીજ હાથ ધરી છે. અત્યાર સુધીમાં પોલીસે આઠ આરોપીની ધરપકડ કરી લીધી છે. નોંધનીય છે કે તલવાર વડે હુમલો કરનારા શખ્સો ફોર્ચ્યુનર, ક્રેટા અને સ્કોર્પિયોમાં આવીને પેલેડિયમ મોલ પાસે ઉભા રહેતા વિજય ભરવાડ નામના શખ્સ સહિત તેના મિત્રોને નિશાન બનાવ્યા હતા, જેમાં આરોપી પ્રિન્સ અને મિહિર દેસાઈ સહિતના હુમલાખોરોએ પીડિતો પર તલવારો અને લાકડીઓથી હુમલો કરીને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. સમગ્ર ઘટનામાં વિજય ભરવાડને પીઠના ભાગે ઈજા પહોંચી હતી, જ્યારે અન્ય કેટલાક શખ્સો પણ ઈજાગ્રસ્ત થયા હતા. સમગ્ર ઘટના મામલે હુમલામાં ભોગ બનનારા શખ્સે પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી. Kalam Shakti news, Yagnesh Goswami, Ahmedabad.
એમાં પાંચ આરોપીઓની ધરપકડ જે અમે સતારા મહારાષ્ટ્રમાંથી કરી છે, એની સાથે હવે ત્રણ વધારાના આરોપીઓ પણ એમાં પકડવામાં આવ્યા છે. અને નામજોગ જે આઈડેન્ટિફાઈ થયા છે એમાં ટોટલ આ કેસની અંદર બાર આરોપીઓ હતા. બાર આરોપીઓમાંથી આઠ આરોપીઓ પોલીસ હિરાસતમાં છે અને બાકીના જે ચાર આરોપીઓ છે હજુ પોલીસ પકડથી દૂર છે. આ લોકો ને અમે આગળની જે કાર્યવાહી છે એ હવે કરી રહ્યા છે. સાથે સાથે એમાં એક કાર જે છે એ કાર પણ રિકવર કરવામાં આવી છે, જે એ ગુનામાં વપરાઈ હતી, ફોર્ચ્યુનર કાર હતી. આરોપીઓએ અહીંયાથી જ્યારે જોધપુર થઈ, જયપુર થઈને, દિલ્હી થઈને ગોવા ગયા હતા, ત્યારે આ કાર જે છે એ એરપોર્ટ દિલ્હી ખાતેથી અમે રિકવર કરી છે. ત્યાં દિલ્હીના પાર્કિંગમાં એ લોકો પાર્ક કરીને પછી ત્યાંથી ફ્લાઇટ લઈને ગોવા ગયા હતા, તો એ કાર પણ અમે એમાં રિકવર કરી છે. એટલે એક કાર અને ચાર આરોપીઓ એ હજુ પકડવાના બાકી છે. બાકી જે મુખ્ય આરોપીઓ હતા એ મુખ્ય આરોપીઓ બધા એમાં પકડાઈ ગયા છે. આઠ
સાહેબ, શું હતું આખી અદાવત? આ બંને આરોપી?
જે રીતે મેં કીધું હતું કે ઓગણત્રીસ તારીખે સરખેજ પોલીસ સ્ટેશનમાં એક ગુનો બન્યો હતો. એ ગુનો દાખલ થયાની સાથે એ બંને પક્ષોમાં આપસમાં એકબીજાને પ્રત્યે જે અદાવત હતી એ ચાલતી હતી ઘણા દિવસથી, અને એના અનુસંધાને જ એક પક્ષે બીજા પક્ષને ત્યાં બોલાવ્યા હતા અને તે લોકો પણ તૈયારી સાથે ત્યાં પહોંચ્યા અને પહેલા લોકો ઓલરેડી ત્યાં હાજર જ હતા. તો તે દરમિયાન એમને બીવડાવવા માટે એમને તલવાર બહાર કાઢીને એ દરમિયાન જ સામેવાળા જે જે પક્ષે બોલાયો તે પક્ષ ત્યાંથી ભાગી પણ ગયો. પણ એમની જે ફરિયાદ હતી એ ફરિયાદ આધારે અમે ગુનો દાખલ કર્યો અને તાત્કાલિક પછી એ લોકોને પકડવાના ચક્રો ગતિમાન કર્યા. એના અનુસંધાને જે આઠ આરોપીઓ પકડાયા છે, પાંચ આરોપીઓ માટે અમે જે હોટ પરસ્યુટ કર્યું હતું એમાં એ લોકો મહારાષ્ટ્ર સતારામાંથી મહારાષ્ટ્ર પોલીસની મદદ લઈ અને પછી પકડી પાડવામાં.